તાલુકામાં સવારથી મેઘમહેર શરૂ થઈ છે. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ મેઘો મંડાયો છે. સવારથી ગાજવીજ સાથે વરસાદ આવી રહ્યો છે. વરસાદ આવતા ખેડૂતો ખુશ થયા છે. તો આજે ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. આજે અગિયાર જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી, નર્મદા, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની આગાહી છે. મહીસાગર, છોટાઉદેપુર અને નવસારીમાં વરસાદની આગાહી. મધ્ય ગુજરાતમાં વરસાદની બે સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે, ત્યારે સોમવારે ગુજરાતના અઠ્ઠાવન તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. કચ્છના ભુજ અને નખત્રાણામાં એક ઇંચ વરસાદ પડ્યો છે, ત્યારે હજુ પણ બે સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે.